સુરત મનપાનું 8718 કરોડનું ડ્રાફ્ટ બજેટ, વેરામાં કોઇ વધારો નહીં, નવા વિસ્તારો સહિત આ મુદ્દાઓને અપાયું વિશેષ મહત્વ. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષ 2024-25નું 8718 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં વર્ષ 2023-24ના 7848 કરોડની અપેક્ષામાં 870 કરોડ રૂપિયાનો વધારો કરાયો છે. 24-25માં બજેટમાં 4121 કરોડનું કેપિટલ બજેટ છે. બજેટમાં કોઇ પણ કર દરમાં વધારો કરવામાં આવ્યો નથી. Fast growing city, iconic city, growth hub city તરીકે સુરતને પ્રસ્થાપિત કરે તેવા પ્રકારનું બજેટ બનાવ્યું છે. આ વખતમાં બજેટમાં નવા વિસ્તારો સહિત ઇકો ટુરિઝમ, હેલ્થ સહિતના મુદ્દાઓ પર વિશેષ મહત્વ આપવામાં આવ્યું.